ગાંધીધામમાં ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓ સાથે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા લોકસંવાદ કાર્યક્રમ યોજાયો. ગાંધીધામના દીનદયાળ ઉપાધ્યાય હોલ, ગુરુકુળ વિસ્તારમાં પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની અધ્યક્ષતામાં ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓને બોલાવીને પોલીસ અધિકારીઓ સાથે સંવાદ માટેનું પ્લેટફોર્મ પૂરું પાડવા સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જનપ્રતિનિધિઓએ વિવિધ મુદ્દાઓ અને પ્રશ્નો રજૂ કર્યા હતા. જેમાં સજેશનો સાંભળ્યા બાદ તેનો યથાયોગ્ય નિકાલ કરવા સંબંધિત પોલીસ અધિકારીઓને ધરપત આપી હતી. કાસેજમાં કર્મચારીઓ છૂટે ત્યારે થતી ચીલઝડપની ઘટનાઓ રોકવા, ટાગોર રોડ પર ટ્રાફિક ટ્રાન્સપોર્ટના માલ ન પહોંચાડવા, છેતરપિંડીના પ્રશ્નો ઉઠ્યા હતા. જેમાં સામે સુપરવાઇઝર, સિક્યોરિટી ગાર્ડો પર અંકુશ રાખવા, સીસીટીવી કેમેરા લગાવવા, પેટ્રોલિંગ વધાર્યું હોવા સહિતના પ્રત્યુત્તર પાઠવ્યા હતા. Report by Bharati Makhijani, Gandhidham.